આવે રાખ્યું સાહેબ એ લાગે આપણો
હા યાર, વાહ ધરાય વિમલ ખવડાવું.
મફત મફત. ફાગલ ગામનું નામ સાથી પડ્યું.
ભૂંગળો ખાવા દે.
લાવ્યો એ હાથ કોતો તારા હાથમાં આવ્યો.
પાછળથી ફોન કરવો પડે.
શું આ ભાથીજીનો ઇતિહાસ ચાલતો હતો ત્યારે શું શું કરતો હતો?
ઊંઘમાં હતો.
પેપરની અંદર પછી એવું જ લખશો ને તમે?
તને ખબર પાસ કરજો.
નહીં એવું લે.
ચલો ઉઠો, બનાવું છું.
હા, એ ટ્રેન્ડિંગ ના વાત.
એક ઉઠો ઉઠો, નેચું બેસ, એટલે ભણાવું છું. ગાલનાનું પૂઠું, પૂઠે બોધ્યું ગોળું, ગોળો મારી લાત, બે ઉઠો ને સાત. લાઈનમાં એકદમ. એક સવા સવા
સવા સવા.
લાડવા ખાવા જવા. લે, તાર બાપા લાડવા બનાવી મૂક્યા છે. લાડવા કરી
લડવા પડી.
બે સવા અઢી, 15 એકા 15,
15 એકા 15.
ઊંટ બેઠ્યું અંદર, ઊંટ પાડી 30, 15 દુના 30, 22 એકા 22, ઘઉંની રોટલી 40, ઘઉંની રોટલી 44, 22 દુના 44.
અંદર. પાડી 30. 22 એકા 22.
આચાર્ય સાહેબ શીખવાડેલું આવું તો.
ચલો.
તો ગાડી.
કવિતા શીખવાડું છું.
બોલો.
ઓ ઈશ્વર ભજીએ તને. બોલો ભાઈ, કેમ આવવું પડ્યું? હા તો બોલો નામ.
ભાથીજી તખતસિંહ રાઠોડ.
ભાથીજી તખતસિંહ રાઠોડ.
ભાથીજી તખતસિંહ રાઠોડ.
ભાથીજી તખતસિંહ રાઠોડ.
કોણ આવ્યું? હાથી આવો.
બરાબર. આપણી શાળાની અંદર બે વિદ્યાર્થીઓ નવા આવ્યા છે, માટે નિશાનની અંદર પ્રસાદ લેજો.
એક લાલ પાઘડો ને એક લીલો.
મફત મફત. મારો પ્રસાદ રૂમાલમાં બાંધીને કબાટના ટેબલની અંદર મૂકી દેજે. તારા બે ભાગે તો પછી ચાલે કેમ કેમ મળશે ને બે તને. ઓ ઈશ્વર ભજીએ તને.